Welcome to my channel. આજે હું આવ્યો છું બાલેટા. આજે મારા ભાઈની અહીં સગાઈમાં આવ્યા છે. જો ફ્રેન્ડ્સ, આ ડુંગરો કેટલો મસ્ત લાગે છે. આ ડુંગરો કેટલો મસ્ત છે. અમે દોસ્તો ચારે બાજુ તો દોસ્તો ડુંગરા ડુંગરા જ દેખાય છે. આ ગાડીઓ ગાડીઓ પડેલી છે દોસ્તો. આ દોસ્તો જો, આ અહીંયા કોલ કરવા આવ્યા છે અમે, તારીખ નક્કી કરવા દોસ્તો. દોસ્તો, તમને આ વિસ્તાર કેવો લાગ્યો દોસ્તો? આ વિસ્તાર એટલો બધો સારો છે ને દોસ્તો કે આરામ મસ્ત ઠંડી હવા આવે, થોડી વાર બેહી રહેવાય દોસ્તો. અને દોસ્તો જો, આ લીમડો બી છે અને બધું છે. આ મારા કાકા બી આવે છે દોસ્તો. આ વિડીયો દોસ્તો તમને કેવો લાગ્યો? આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આવતા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી આવજો.